અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગાન, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કૂચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી જિગ્નેશ મેવાણી નહીં.
ગુજરાતમાં બે જગ્યાએ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાનાર છે. હવે ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, એટલે દરેક પાર્ટી, એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, એ કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી જ કેમ નથી, એ એડી ચોટીનું જોર લગાવીને લડી લેવાના મૂડમાં છે. અને દરેક પાર્ટીને, એ પછી વિસાવદરની ત્રણ હોય કે પછી કડીની ત્રણ હોય, એ છ છ ઉમેદવારોને લડી લેવું છે. અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવું છે કે હું સીટ પર આવી જાઉં, આમ આદમી પાર્ટીના ઉમેદવારને પણ કંઈક એવું છે, અને કોંગ્રેસ તો સાવ લડી લેવાના મૂડમાં છે, પછી વિસાવદરમાં હોય કે પછી કડીમાં હોય. અત્યારે વાત વિસાવદરની નહીં, પરંતુ કડીમાં કોંગ્રેસના જે વડગામના ધારાસભ્યનું એક નિવેદન ટોક ઓફ the town બની રહ્યું છે, એના વિશે વાત કરવી છે. કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો હવે ચરમસીમાએ છે. ચૂંટણી યોજાનાર છે, 19 જૂનના રોજ ચૂંટણી છે. 23 જૂનના રોજ આ જેટલા પણ લોકો બોઘા બરાડા પાડી રહ્યા છે, એમાં કોના જે વાચા છે, કોની જે વાતો છે સાચી પુરવાર થશે, સાબિત થશે, એ 23 જૂનના રોજ વિસાવદરની જનતા પણ નક્કી કરશે અને કડીની જનતા પણ નક્કી કરશે. હવે શું બોલ્યા છે કડીના વિધાનસભાની ચૂંટણીના મામલે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, એના પર પણ નજર કરી લઈએ. ડોક્ટર ભીમરાવ આંબેડકરનું નામ સ્ટેડિયમ ઉપર હોય તો કોઈની તાકાત નથી કે તેને કાઢે, એવું હું નહીં પરંતુ એ વડગામના ધારાસભ્ય જે વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર કરવા માટે પલાઠી પાથરીને બેઠા છે, કડી વિધાનસભાની પેટા ચૂંટણીની એ જ બેઠકમાં જે ઉમેદવાર કોંગ્રેસમાં છે તેને જીતાડવા માટે, અને ત્યાં ભરી સભામાં જિગ્નેશ મેવાણી એવું કહ્યું છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરનું નામ જો સ્ટેડિયમ પર હોય તો કોઈની તાકાત નથી તે કે તેને કાઢી શકે, દલિતો ફાડી ખાય જો એ સ્ટેડિયમ પરથી ભીમરાવ આંબેડકરનું નામ હટાવવામાં આવે તો દલિતો એ હટાવનારને ફાડી ખાય તેવું કહેવું છે એમનું. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને ચેલેન્જ આપ્યું અને કહ્યું, નીતિનભાઈ આવી જાઓ તમે, ત્યાં આમને સામને જોઈ લઈશું તેવું પણ કહેવામાં આવ્યું. અને એમના જે પિતાશ્રી છે, વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીના જે પિતાશ્રી છે એ પણ સભામાં હતા અને એમની સોગંદ ખાઈને એવું કહ્યું છે કે મારા પિતા એ સભામાં બેઠેલા છે અને એમની સોગંદ ખાઈને હું કહું છું કે નક્કી કરો નીતિનભાઈ સ્ટેડિયમમાં મોદીના નામ ઉપર કૂચડો મારવા ન આવ તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં. એટલે એમને કહેવું છે, સોગંદ ખાઈને કહેવું છે કે તારીખ નક્કી કરો, નીતિનભાઈ સ્ટેડિયમમાં મોદીના નામ પર ડબલું લઈને કૂચડો મારવા ન આવું તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં, એવું જિગ્નેશ મેવાણીએ હુંકાર ધર્યો છે, એવું નીતિન પટેલને પણ કહેવામાં આવ્યું છે.
હવે આ સ્ટેડિયમ પર જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે એ સ્ટેડિયમનું નામ પહેલા તો સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ હતું, હવે એ સ્ટેડિયમનું નામ ચેન્જ કરીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે. અને હવે જિગ્નેશ મેવાણી એવું કહે છે કે તારીખ નક્કી કરો અને હું સ્ટેડિયમનું નામ મિટાવવા આવું છું, નરેન્દ્ર મોદી સ્ટેડિયમના નામ ઉપર કૂચડો મારવા આવું છું એવું જિગ્નેશ મેવાણીએ કહ્યું છે. હવે શું બોલ્યા છે જિગ્નેશ મેવાણી અને શું ખરેખર જે ચેલેન્જ આપી છે જિગ્નેશ મેવાણી પૂરી કરશે કે નહીં એ સમય બતાવશે, પરંતુ શું બોલ્યા છે જોશમાં આવીને જિગ્નેશ મેવાણી, સાંભળો.
અને આ સભામાંથી કહું છું, આ મંચ વતી કાવો નીતિનભાઈ, તારીખ અને સમય નક્કી કરીએ. મારા પપ્પા સભામાં બેઠા છે, મારા બાપની સોગંદ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કૂચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી જિગ્નેશ મેવાણી નહીં. અને એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું નામ હોય તો કોઈના બાપની તાકાત નથી વિચાર પણ કરે નામ ભૂસવાની. ફાડીને ખાઈ જાય દલિતો. તો તમે તમારું કેમ જમીર મરી ગયું છે નીતિનભાઈ? તમને પૂછવા માંગુ છું, અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે. બોલો ને એક શબ્દ તો બોલો. મગનું નામ મરી તો પાડો. કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? હે, કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? કોને નરેન્દ્ર મોદીનું નામ ઉકતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ? હું પેલો આવીશ. અમે 5 7 2 3 4 રાજ્યોમાં એફઆઈઆર એક નવી, બીજું શું વળી?